નમસ્કાર, રવિવારની શુભ સવાર છે અને હું છું હાલ સુરતની અંદર. એક સરસ મજાનો કાર્યક્રમ હતો મેઘ અવસર. અને મેઘ અવસર એટલે એવો એ કાર્યક્રમ હતો કે જે સ્લમ વિસ્તારના બાળકો છે, જે આર્થિક રીતે પછાત બાળકો છે, જે ભણવા માટે આર્થિક બહુ અગવડતાઓ અનુભવી છે, આવા બાળકોને વિદ્યાનું દાન કરવા માટે પિનલબેન પટેલ ખૂબ મજાનું અમારા સુરતની અંદર કામ કરી રહ્યા છે. પરંતુ એના અંતર્ગત પિસ્તાલીસ એવા બાળકો છે કે જે ખરેખર ભણવા માટે અસમર્થ છે, એમને વિદ્યાનું શ્રેષ્ઠ દાન એ કરી રહ્યા છે. અને શાસ્ત્રો પણ એવું કહે છે કે જો વિદ્યાનું દાન તમે કોઈને આપી શકો તો એ સર્વશ્રેષ્ઠ દાન છે. પરંતુ એ પૈકીની અંદર મેં પિસ્તાલીસ બાળકો જોયા, એની અંદરથી બે એવા બાળકો હું દૂરથી જોઈ શકતી હતી કે એમની સ્માઇલ છે એ ખૂબ સરસ મજાની હતી, એ બહુ નિસ્વાર્થ ભાવની એ સ્માઇલ હતી. અને એના વિશે મેં જો થોડુંક જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે ખબર પડી કે એમના મમ્મી પણ નથી અને એમના પપ્પા પણ નથી. અને આવા સમયગાળાની અંદર એ બાળકે નક્કી કર્યું છે કે મારે ભણવું છે, ખૂબ મહેનત કરવી છે, ખૂબ આગળ વધવું છે. અને આવા બાળકોને આવો તમે ને હું મારાથી જેટલું પણ થઈ શકે છે એવું આર્થિક સહયોગ આપીએ, આર્થિક થોડું ઘણું પણ આપણે સગવડતાઓ એને કરી આપીએ કે અત્યારની હાલની એ અગવડતાઓ છે એની સામે ઝઝૂમી શકે, એ જીવી શકે અને મજબૂત મનોબળની સાથે પોતાનું એક સ્વપ્ન છે એ સેવી શકે. નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરીને આપનાથી થતી ધનરાશિ કોઈ પણ રીતની અથવા તો કોઈ પણ રીતની બીજી પણ આપ જો આર્થિક કોઈ પણ મદદરૂપ થવા ઈચ્છતા હોય તો આવો આ વ્યક્તિઓને નવજીવન આપીએ, નવું એક સ્વપ્ન એણે જે જોયું છે એની અંદર આવો એને આપણે આગળ લઈ જઈએ. આવો એ બાળકોની સાથે પણ ખૂબ સરસ મજાની વાત આપને કરાવું છું. નમસ્કાર, આ એવા બે બાળકો છે કે જેમનું નામ છે રાકેશ અને એ દીકરીનું નામ છે તેજલ. આ બંને બાળકો ખૂબ નાના હતા. આ દીકરો ચાર વર્ષનો છે અને ત્યારથી એમના મમ્મીની અને એના પપ્પાની બંનેની ગેરહાજરી છે. એમના દાદીમાં છે, વૃદ્ધ અવસ્થાની અંદર છે, એમને સાચવે છે, સ્લમ વિસ્તારની અંદર રહે છે અને મહેસાણા બાજુના છે અને સુરતની અંદર રહીને પોતાની રોજીરોટી છે એમના માટે એના જે મોભીઓ છે એ ઝઝૂમે છે. પણ આવા બાળકોએ નક્કી કર્યું છે કે મારે કંઈક ભણવું છે, મારે કંઈક કરવું છે, મેં કંઈક સ્વપ્ન જોયું છે અને એ સ્વપ્ન જોવા માટે એમને વિદ્યાનું દાન તો પિનલબેન પટેલ ખૂબ સરસ મજાનું આપી રહ્યા છે, પણ મહત્વની વાત એ છે કે એમને આર્થિક મદદની પણ આપની જરૂર છે. એ વ્યક્તિઓને અત્યારે નાની નાની શાળાની અંદર એડમિશન લેવડાવ્યું આપને અને એ શાળાએ જવા માટે અગવડતા રૂપે એને વરસાદની અંદર છત્રીનું દાન તો આપણે કરી શક્યા છીએ, પણ એથી વિશેષ બેટા તમારે શું બનવું છે, શું બનવું છે, તમારે શું બનવું છે? પોલીસ બનવું છે. એ દીકરીને પોલીસ બનવું છે, પરંતુ એ પોલીસના બનવા સુધીનો જે સમયગાળો છે એ સમયગાળાની વચ્ચે એને ખૂબ આપણી જરૂરિયાત છે, ખૂબ આર્થિક મદદની પણ જરૂરિયાત છે. જો આપ થોડી ઘણી પણ આપી શકતા હોય તો ચોક્કસ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરશો. આ દીકરો સ્માઇલ આપો તો બેટા, હસો તો, હસો તો. દુનિયાની સર્વશ્રેષ્ઠ જો મને મારી જે મારી રીતે કોઈ સ્માઇલ લાગી હોય તો આ સ્માઇલ છે, એટલા માટે નિર્દોષ છે, ભોળું છે. અને બેટા કેટલા વર્ષની ઉંમર છે તમારી? ચાર વર્ષની. અને તમે કેટલા વર્ષની ઉંમર? એને નથી ખબર. અને તમને કોણ સાચવે છે?
મારી દાદી.
તમારી દાદી સાચવે છે. અને મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા ઓફ થઈ ગયા છે, એના દાદીમાં સાચવે છે. આવું આપણાથી એટલું તો થઈ શકે કે આવા બાળકોને એના જીવનની અંદર જોયેલા સ્વપ્ન છે, એની અંદર એ સ્વપ્ન એના સિદ્ધિમાં પરિણમે એવું આપણે કંઈક કરી શકીએ. નમસ્કાર. આપણે આગળ જે ચાર પાંચ મિનિટનો વીડિયો જોયો અને જેની સામે આ વીડિયો મેં આખો શૂટ કર્યો છે, રેકોર્ડ કર્યો છે, એ વ્યથા મારી સાથે રાજુભાઈ વરિયા કરીને છે. સો બાય પ્રોફેશનલ પોતે ફોટોગ્રાફર છે, સુરતથી જ મારી સાથે જોડાયેલા છે. અને આ દીકરીની વ્યથા અને કથા આ દીકરાની મેં જ્યારે તમે સમય પ્રસ્તુત કરી અને આ ત્રણ ચાર મિનિટનો અમારો જે શૂટિંગવાળો વીડિયો જોયો છે, ત્યારે રાજુભાઈને એવું થયું કે આ દીકરીને પોલીસ બનવા માટે ચલો એક વર્ષ માટે હું પણ મદદરૂપ થાવ, એમને પણ સહાયરૂપ થાય. આ દીકરી આ જૂનથી આવતા વર્ષ સુધીમાં જેટલું પણ ભણશે, જેટલી પણ એમની આર્થિક મદદની જરૂરિયાત રહેશે, એ બધી જ જરૂરિયાત છે એ રાજુભાઈ આપણી સાથે જોડાયેલા છે અને એમને પૂરી કરવા માટે એ સક્ષમ રૂપ થયા છે. ત્યારે આવો આ વંદનીય કાર્ય છે હજારો લાખો કરોડો લોકો સુધી પહોંચાડીએ અને આવા બાળકોને શ્રેષ્ઠ જીવન આપી શકીએ એ આપણા જીવનનો એક મુખ્ય ઉદ્દેશ આપણે કરીએ. નીચે આપેલા નંબરનો આપ ફરીથી અમારો સંપર્ક કરી શકો છો અને આવા બાળકોને આપ મદદરૂપ થઈ શકો છો. જય હિન્દ, જય ભારત.